બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અંબાજી માતાજીના ગબ્બરના સ્થળ ઉપર મહાસુદ પૂનમના દિવસે કલોલ, મહેસાણા, ગાંધીનગર, પાલનપુર, ખેડા વગેરે જિલ્લામાંથી ને રાજસ્થાન, મહારાષ્ટ્ર, બિહાર વગેરે જેવા રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં માઈ ભક્તોનું દર્શન કરવા ઘોડાપુર ઉમટ્યું.
અત્યારે હાલ અમે અંબાજી ગબ્બર ઉપર છીએ, જ્યાં માતાજીના ચરણોના અવલૌકિક દર્શન કરવામાં આવે છે. અહીં એવી જગ્યા છે કે કૃષ્ણ ભગવાનની જે બાબરી હતી એ આ ગબ્બર ઉપર ખુદ ભગવાનની, કૃષ્ણ ભગવાનની બાબરી અહીં ઉતરાવવામાં આવી હતી. ત્યારે માતાજી અહીં પ્રગટ થયા હતા, ત્યારે એમનું આ મૂર્તિની સ્થાપના ત્યારની જ છે. અને ત્યાં પારસ પીપળો કહેવાય છે, જે પારસ પીપળો છે ત્યાં જે જે સુહાગન બહેનો ત્યાં ચુંદડી અને બંગડી પહેરાવવામાં આવે છે, ત્યારે એમનો સુહાગ અમર રહે છે. એવી જે સુહાગન જે છે એ સુહાગન એને સુહાગ કોઈ એવી કોઈ અકસ્માતથી કે એવા કોઈ પ્રકારથી પ્રકારના મૃત્યુથી મૃત્યુ થતું નથી એવી એક લોકવાયકા છે. જ્યારે કૃષ્ણ ભગવાનનું બાબરી સ્થાન છે, પારસ પીપળાના દર્શન છે, માતાજીના પગની એડીના દર્શન છે અને અહીં અખંડ જ્યોતના દર્શન થાય છે, માતાજીના રથના દર્શન થાય છે, માતાજીના ઝૂલાના પણ દર્શન થાય છે. આ જગ્યા છે કૃષ્ણ ભગવાનની બાબરી ઉતારવામાં આવી હતી, એ જગ્યા છે પ્રચલિત છે. અને જે સુહાગન બહેનો છે જે એ કંગન અને ચુંદડી એટલે અખંડ સૌભાગ્યવતીનું ચિહ્ન એ મૂકીને જાય છે. એટલે એમનો એવી લોકવાયકા છે, ઇતિહાસ એવો છે કે અહીં જે બહેનો જે જાય છે તેમના જે પતિ છે એ અકાળે મૃત્યુ પામતા નથી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. અને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી છે તમે પહોંચી શકે. આજે મહાસુદ પૂનમનો દિવસ અને એકાવન શક્તિપીઠની પરિક્રમાનો છેલ્લો દિવસ, ત્યારે અમે ગબ્બર ઉપર છીએ માતાજીના મૂળ સ્થાનકે. તમે જોઈ શકો છો અત્યારે જે પબ્લિકનો ક્રાઉડ એટલો બધો વધી રહ્યો છે. માતાજીના માઈ ભક્તોએ દર્શન કરવા પધરામણી કરી રહ્યા છે. અમે તમને બતાવીએ છીએ.
કાકડિયા.
હા, બોલો,
એવું થાય કે માતાજીના જ્યોત સામે જોઈ રહીને એમ લાગે કે જ્યોતમાં જ્યોત આપણે લીન થઈ જઈને સમાઈ જઈએ માતાજીની જ્યોતમાં. એટલી આમ જોઈને આપણને એવી ભાવના થાય છે.
કયા ગામથી આવ્યા છો?
અમદાવાદ, અમદાવાદ નવા વાડજ.
નવા વાડજથી આવો છો. કેવું લાગે છે આ માતાજી જોડે?
માતાજી જોડે એમ કીધું ને કે એવું લાગે કે એનામાં એકાકાર થઈ ગયું એવું લાગે છે.
પાલનપુરથી આવ્યા છો?
છે પૂનમ છે, માતાજીના દર્શન કરીને અદ્ભુત અનુભવ થાય છે.
જતા નહીં અને તમારા જોડે.